નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર મુખ્યમંત્રીની જાહેરાત, વિદ્યાર્થીઓને સહાય, ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો, અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને રાહત પેકેજની માંગ, ફસલ વીમા યોજનાની શરૂઆત, ખેડૂતોને સો ટકા લોન માફ થશે, રક્ષાબંધનના તહેવારને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર, રાશન કાર્ડ, આધાર કાર્ડ ધારકો આપીએ ધ્યાન, ખેડૂતોને મળશે ત્રણ લાખ રૂપિયાની લોન, સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો, સાથે પશુપાલકોને દસ હજાર રૂપિયાની સહાય, ચાંદીપુરા વાયરસનો કાળો કહેર, હવે વર્ષમાં ત્રણ વખત મફત ગેસ સિલિન્ડર મળશે અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે, મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. સૌપ્રથમ મિત્રો જો વાત કરીએ તો જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે Pm kisan નિધિ એ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી, તેના બદલે યોજના સાથે જોડાયેલા દરેક લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે તમે પાત્રતા ધરાવતા ખેડૂતો હોય તેવા ખેડૂતોને છે તે માનધન યોજના હેઠળ અરજી કરવાની રહેશે. જીવનના મહત્તમ તબક્કે ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા તો એ છે કે સંબંધિત ખેડૂતે Pm kisan નિધિ હેઠળ નોંધણી કરવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજના અંતર્ગત લાભ નહીં મળે. ચાલો મિત્રો જાણીએ કે શું છે માનધન યોજના. તો મિત્રો વધારે માહિતી મેળવીએ તો જે ખેડૂતો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન નિધિ યોજનાના લાભાર્થી છે તેમની ઉંમર અઢાર વર્ષથી ચાલીસ વર્ષ વચ્ચેની હોવી જોઈએ, તેવા ખેડૂતો જ માનધન યોજના અંતર્ગત અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ થોડાક ફાળા આપવા પડશે, એટલે કે મિત્રો થોડાક પૈસાનું રોકાણ કરવું પડશે, જેમાં ખેડૂતને ઓછામાં ઓછા પંચાવન રૂપિયાથી લઈને વધુમાં વધુ બસો રૂપિયા સુધીનું રોકાણ કરવું પડશે. જે પછી ખેડૂતના મહત્તમ જીવનના તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણકારનું અર્ધ વચ્ચે અવસાન થાય તો તેમની પત્ની અથવા તો તેમના બાળકને પણ આ યોજના અંતર્ગત પેન્શન આપવાની જોગવાઈ છે. મિત્રો ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોની એકસો તેત્રીસ કરોડ રૂપિયાની લોન માફ. હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોની એકસો તેત્રીસ કરોડ પંચાવન લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ અવસરે સીએમએ કહ્યું છે કે હવે હરિયાણાના ખેડૂતોને જૂના બંધ ટ્યુબવેલ ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતને કોઈ પણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. સાથે આ હવે સરકાર એમએસપી પર રાજ્યભરમાં તમામ પાકોની ખરીદી કરશે. અગાઉ એમએસપી પર ચૌદ પાકોની ખરીદી કરવામાં આવતી હતી. સાથે મિત્રો ખેડૂતોની બેંક લોન પણ માફ કરવામાં આવશે તેવું હરિયાણાના મુખ્યમંત્રીએ છે તે જાહેરાત કરતા કહ્યું છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરવામાં આવી છે. ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના છે તે અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવાની જાહેરાત કરી છે. આ યોજના સાથે અમલીકરણ કરતા તેમણે કહ્યું છે કે સરકાર છે તે અંદાજપત્ર એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરશે, જેમના કારણે ખેડૂતોને હવે વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. એ પણ પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂત ખેડૂતોને જ આ યોજના અંતર્ગત લાભ મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોની સો ટકા લોન માફ થશે. શું છે આ સમાચાર, તેમના વિશે વાત કરીએ. ખેડૂતો દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં આવી, જ્યારે સત્તા ઉપર આવી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે, ખેડૂતોના દેવા છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. મોદી સરકાર આ વચન આપ્યું હતું અને કહ્યું હતું કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું છે. મોદી સરકાર વચન આપે છે એ વચન ક્યારેય ખોટું નથી જતું, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂર્ણ નથી થયું. બે હજાર ચોવીસમાં પણ ખેડૂતોની આવક બમણી કરી દેવામાં નથી આવી. આ આ વિશે મિત્રો તમારું શું કહેવું છે તે મને તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી આપજો. સાથે જો મિત્રો વધારે માહિતી મેળવીએ તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ શકે છે. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતોના માથે હજુ પણ મિત્રો લાખો રૂપિયાના દેવા છે. ગુજરાતના લાખો ખેડૂતો છે તે અત્યારે દેવાદાર બન્યા છે. જ્યારે મિત્રો આ વર્ષે પણ ગુજરાત રાજ્યમાં ફરી મોદી સરકાર બની છે, તો શું આ વખતે ખેડૂતોના સો ટકા દેવા માફ થશે? રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, ત્યારબાદ દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો શું ખેડૂતોની લોન માફ કરવામાં આવશે? કારણ કે મિત્રો અત્યારે હરિયાણા સરકાર છે, સાથે મિત્રો તેલંગાણા સરકારે પણ ખેડૂતોની લોન માફ કરવાની જાહેરાત કરી છે અને ત્યાંના રાજ્યોના ખેડૂતો છે તેમની સંપૂર્ણપણે લોન માફ થશે. તો મિત્રો શું આપણા ગુજરાતના ખેડૂતો પણ દેવામાં ડૂબેલા છે, તેમની પણ બેંક લોન માફ થશે કે નહીં એ હવે જાણવાનું બાકી છે. મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો અતિવૃષ્ટિ ખેડૂતોને રાહત પેકેજની માંગ. દેવભૂમિ દ્વારકામાં ખાસ કરીને કલ્યાણપુર તાલુકામાં અનેક ગામોમાં આબ ફાટ્યું હતું. એક અઠવાડિયામાં જે સમગ્ર ચોમાસા ઋતુનો એકસો ચાલીસ ટકા સુધીનો વરસાદ આ વિસ્તારમાં ખાબકી ચૂક્યો છે, જેને લઈને સમગ્ર કલ્યાણપુર તાલુકામાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ છે. ગામો બેટમાં ફેરવાઈ ગયા, ખેતરો તલાવડી બની ચૂક્યા છે. અતિવૃષ્ટિના પગલે ખેડૂતોને અસહ્ય નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઊભા પાક છે તે નિષ્ફળ જતા ભીતિ વચ્ચે ખેડૂતને સ્પેશિયલી રાહત પેકેજ આપવાની માંગ થઈ છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ અને કોંગ્રેસના નેતા ભીખુભાઈએ પણ ત્યાંના લોકો છે એટલે કે ખેડૂતો સાથે છે તે હવે કલેક્ટર કચેરીમાં જઈને અરજી કરવાની પણ માંગ કરી છે અને કલેક્ટરને પણ અરજી આપતા કહ્યું છે કે અમુક માગો છે તે અમારે પૂરી કરો. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો ફસલ વીમા યોજનામાં કયા ખેડૂતો કરાવી શકે છે રજીસ્ટર? સરકાર ખેડૂતોની વિવિધ જરૂરિયાતને ધ્યાનમાં લઈને વિવિધ પ્રકારની યોજનાઓ લાવે છે. ઘણી વખત કોઈના પાક અલગ અલગ કાર્યોના કારણે બગડી જાય છે, જેમાં વરસાદ અને અન્ય કુદરતી કારણોના છે. મિત્રો, આવી સ્થિતિમાં ખેડૂતોને મોટું નુકસાન થાય છે, પરંતુ હવે સ્થિતિઓમાં ખેડૂતોને પાકનું જે નુકસાન થશે તે હવે સરકાર તેમને વળતર આપશે. આ માટે સરકારે પાક વીમા યોજના શરૂ કરી છે. ખેડૂતો પાક વીમા યોજના કેવી રીતે લઈ શકે છે અને કયા ખેડૂતો છે તે લાભ મેળવી શકે છે, ચાલો મિત્રો જાણીએ. પાક વીમા યોજના હેઠળ સરકારે અમુક પાકો ફળોની નક્કી કર્યા છે, જેમાં મિત્રો આ યોજના હેઠળ પાક પર જે વીમા રકમ આપવામાં આવે છે તેમાં ડાંગર, ઘઉં, બાજરી, કપાસ, શેરડી, શણ, ચણા, વટાણા સહિતના અનેક છે તે પાકો પર ખેડૂતો ઉગાડે છે તો તેમને લાભ આપવામાં આવશે, એટલે કે પાક નુકસાન થાય તો તેમનું વળતર ચૂકવવામાં પણ આવશે. સાથે મિત્રો જો વધારે માહિતી મેળવે તો પાક વીમા યોજના હેઠળ અરજી કરવા માટે ખેડૂતને કોઈ પણ ચોક્કસ પાત્રતા માપદંડોને પૂર્ણ કરવા પડશે. કોઈ પણ ખેડૂતો જે અનુસૂચિત વિસ્તારમાં જમીન ધરાવે છે અથવા તો ભાડે જમીન રાખે છે, પાક ઉગાડે છે, તો તે આ યોજના હેઠળ અરજી કરાવી શકે છે. આ યોજના હેઠળ લાભ લેવા માટે ખેડૂતોને ભારતના રહેવાસી હોવા જોઈએ. આ સાથે ખેડૂત મધ્યમ વર્ગીય પરિવારના હોવા જોઈએ. આ યોજના માટે અરજી કરવા માટે ખેડૂતો પાસે જરૂરી દસ્તાવેજો હોવા જોઈએ આવશ્યક છે, જેમાં આધાર કાર્ડ, બેંક ખાતાની પાસબુક, વાવણી પ્રમાણપત્ર, જમીન સંબંધિત મહત્વના દસ્તાવેજોનો સમાવેશ થાય છે. આ યોજના માટે અરજી કરવા માટે ખેડૂતો છે તે આ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને અરજી કરાવી શકે છે. મિત્રો, એક હવામાન સમાચાર ઉપર એક નજર કરી લઈએ તો ઓગસ્ટમાં પરેશભાઈ ગોસ્વામીની વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે એ અંગે અનુમાન કર્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે જુલાઈ મહિનાની જેમ હવે ઓગસ્ટ મહિનામાં પણ સારો વરસાદ પડશે. આ મહિનામાં ચોમાસું નિષ્ક્રિય નહીં થાય, એટલે કે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનો તો સારો રહેશે, પણ સપ્ટેમ્બર મહિનામાં ખૂબ સારો વરસાદ રહેવાનું અનુમાન છે. આ સાથે તેમણે કહ્યું કે આ વર્ષમાં ચોમાસા દર વખતની સરખામણીમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધુ રહેશે. જોકે ઓગસ્ટ મહિનામાં ગરમી અને બફારો સામાન્ય સ્થિતિમાં આવી રહેશે તેમ જોવો છે. મિત્રો, પંદર સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ જોવા મળી શકે છે, પરંતુ પંદર સપ્ટેમ્બર પછી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે.
મિત્રો, વિદ્યાર્થીને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. આદિજાતિ વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત. સારું ભણો, સારું જીવન જીવો તેવા સૂત્રો અત્યારે જાહેર કરવામાં આવ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં ગણવેશ યોજના તેમજ ફ્રૂટ બિલ યોજના રાજ્યમાં બોતેર લાખથી વધુ આદિવાસી વિસ્તારમાં વિદ્યાર્થીઓના લાભ લઈ રહ્યા છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી માર્ગદર્શિકા હેઠળ ગુજરાત સરકારે અંબાજીથી ઉમરગામ સુધી ચૌદ જિલ્લામાં આદિવાસી સમુદાય અને આદિવાસી વિસ્તારમાં વિકાસ માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. સારું ભણો, સારું જીવન જીવો આ મંત્ર સાથે આદિવાસી વિસ્તારમાં અત્યારે વસતા વિદ્યાર્થીઓના શિક્ષણની રાજ્ય સરકાર સતત ચિંતા કરી રહી છે. શિક્ષણ સહિત તમામ ક્ષેત્રે વિકાસ અરી અવિરત ચાલુ રહે તે ધ્યેય સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમજ આદિવાસી મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર અને આદિવાસી જાતિના રાજ્ય મંત્રી કુંવરજી હળપતિ કાર્ય કરી રહ્યા છે. મિત્રો, રક્ષાબંધન તહેવારને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ટંકારામાં બહેનોએ તૈયાર કરે છે સાઠ લાખથી વધુ રાખડી. ટંકારા ગામમાં બહેનો સાઠ લાખથી વધુ રાખડીઓ વેપાર કર્યો છે. ગામડામાં ગૃહ ઉદ્યોગથી બાર હજાર જેટલી બહેનોને રોજગારી મળી છે. જોકે મોરબી જિલ્લામાં આ તાલુકામાં ગૃહ ઉદ્યોગને જેમ ગામડે ગામડે હવે રાખડી બનાવવામાં આવી રહી છે. રાખડીનું ઇમ્પેક્ટ કરવામાં આવ્યું છે, જેને લઈને દેશના જુદા જુદા વીસ જેટલા રાજ્યોમાં આ રાખડીઓ મોકલવામાં આવે છે. આ ગૃહ ઉદ્યોગ વાર્ષિક સાઠ લાખથી પણ વધુ રાખડીઓ બનાવતી વિવિધ પ્રાંતમાં મોકલવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો હવે વર્ષમાં ત્રણ વખત ગેસ સિલિન્ડર મળી રહેશે. મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપે છે. હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ કરવામાં આવ્યો છે. મિત્રો, ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળશે.
છે.
કેન્દ્ર સરકાર ખેડૂતોને ટૂંકગાળાની લોન આપવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના લાગુ કરી છે. ખેડૂતો સમયસર સાત ટકા વ્યાજ સાથે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. ખેડૂતને કોઈ પણ પ્રકારની સિક્યુરિટી ડિપોઝિટ કરવાની જરૂર નથી. જો તમે નિર્ધારિત સમયગાળામાં ચૂકવણી કરો છો તો તમને ત્રણ ટકા વ્યાજમાં છૂટ મળે છે. તે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાથે જોડાયેલું હતું. આ માટે સ્થાનિક બેંકોમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ ખેડૂતોને છે તે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન સરકાર દ્વારા છે તે મળવાપાત્ર રહેશે. મિત્રો, રાશન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર.
છે.
જી હા મિત્રો, અત્યારે રાશન કાર્ડને લઈને આવ્યા છે ખુશખબર. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન